Double મર્ડરનો હચમચાવનારો કિસ્સો, પતિ જ બન્યો હત્યારો, પત્ની અને પુત્રની કરી હત્યા. સુરેન્દ્રનગરના લીંબડી ખાતે હચમચાવનારી હત્યાની ઘટના સામે આવી, જેમાં લીંબડીના ભીમનાથ સોસાયટીમાં રહેતા સોનલબેન અને તેના 11 વર્ષીય પુત્રના મૃતદેહ મળી આવતા ચકચાર મચી. શંકાસ્પદ હાલતમાં મૃતદેહ પડેલા હોવાની વાત વહેતી થતા લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા અને પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો. તુરંત જ પોલીસે માતા પુત્રના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી તપાસ હાથ ધરી. આ સમગ્ર ઘટનામાં મૃતક મહિલાનો પતિ ચિરાગ ક્યાંય દેખાયો નહીં અને ફરાર જોવા મળ્યો. આ તરફ ઘટનાની જાણ થતાં પરિણીતા સોનલબેનના સ્વજનો પણ હોસ્પિટલ ખાતે પહોંચી આવ્યા અને મૃતકના પતિ ચિરાગભાઈ જગદીશભાઈ લાદોલાને દારૂ પીવાની ટેવ હોવાની અને તે હાજર ન હોવાથી સ્વજનોએ જમાઈ ચિરાગ પર આક્ષેપ કર્યા. આ ઉપરાંત પરિવારજનોએ ચિરાગ ઝડપાઈ ન જાય ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવાની હઠ પકડી હતી.
આ મારી ભાણીને પરણે 5-6 વર્ષ છ ભણીને તાને ચિરાગ કુમારને દારૂ પીતા થોડો થોડો, પણ બહુ નહીં તા, પણ એના બનેવીના મરી ગયા પછી દારૂ વધારે પીવાનું લાગ્યું અને મારી ભણીને ત્રાસ આલવા મળ્યા હતા. એટલે વચમાં મારી ભણી મારા ઘેર આવી, કારણ કે મમ્મા મારા ત્રાસ બહુ આલી છે. એટલે મેં બધા આપણે નિર્ણય લઈ લઈશું તમારો ગમે ત્યારે. પણ નિર્ણય લીધા પહેલા તો યુવાને આ પગલું ભરી લીધું.
તમે શું કહો છો તમે?
હવે
પરાણે દારૂ પીવડાવતો સોનલ ને.
અમારો નિર્ણય એક જ છે કે 24 કલાકમાં ચિરાગને હાજર કરે તો એ લાસ્ટના આડી કે અમે લાસ્ટના આડીએ, આ લાશ પરી પરી હોય કોવાઈ જાય, ભલે કોવાઈ જાય, પણ ચિરાગ નો હાજર કરો. દુનિયાના પત્તામાં પી ગયો તો ચિરાગ હાજર થાય તો લાશ લેવાની, અમારે લાશ લેવાની નથી.
હાજર નહીં થાય ત્યાં લગી લાશ નહીં.
હા, લાશ ત્યાં તો સુધી નહીં લેવાની અમારે.
હા, લાશ નહીં લેવા.
પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે ચિરાગને તેની પત્ની સોનલબેન અને સાવકો પુત્ર ન ગમતા હોવાથી છેલ્લા ઘણા સમયથી ઘરમાં કંકાસ ચાલતો હતો. અંતે 30 જાન્યુઆરીએ ચિરાગ સોનલબેનને અને તેના પુત્રની હત્યા કરીને ફરાર થઈ ગયો છે. હાલ પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે.
limbadi ખાતે ભીમનાથ સોસાયટીમાં રહેતા ચિરાગભાઈ ઉર્ફે ચંદ્રકાંતભાઈ પોતાની પત્ની, બીજી વારની પત્ની, તેમણે બીજી વાર લગ્ન કરેલા હતા. એમની પત્ની તથા બાળકનું ગમતા ન હોવાના કારણે, નવું જે જૂનું બાળક સાથે લઈને આવેલી હતી એ ગમતું ન હોવાના કારણે બોલાચાલી થતાં, ગ્રહ કલેશ થતાં ઉશ્કેરાટમાં આવીને પોતાની પત્ની તથા બાળકનું ગળું દબાવીને મૃત્યુ નિપજાવેલ હતું. જે અંગે મરણ જનાર સોનલબેન તથા સોનલબેનના ભાઈની ફરિયાદ લઈ લીંબડી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
હાલ તો પોલીસે મૃતક સોનલબેનના પતિ ચિરાગ લાદોલાને ઝડપી પાડવા માટે તપાસ હાથ ધરી છે અને જલ્દીથી આરોપીને જેલના સળિયા પાછળ ધકેલવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. સુરેન્દ્રનગરથી સાજિદ બેલીમનો અહેવાલ, gujarat tak.